અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર થયો. કુદરતી હાજતે જવાના બહાને કાચની બારી તોડી અને આરોપી ફરાર થઈ ગયો. 21 વર્ષીય મેહુલ નટવર પરમાર અપહરણ અને દુષ્કર્મના ગુનામાં ઝડપાયો હતો. 10મી તારીખે આરોપીની સોલા પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ રિમાન્ડ દરમિયાન આરોપી ફરાર થયો છે.
Ahmedabad શહેરના સોલા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાંથી એક આરોપી ભાગી ગયો હતો. આપ જોઈ રહ્યા છો કે આ એ બારી કે જે સવારે કુદરતી હાજતે જવાના બહાના હેઠળ અહીંયા ટોયલેટમાં આવ્યો હતો અને આ જે સ્પેસ દેખાઈ રહ્યો છે એ સ્પેસ ક્રેક કરીને આરોપી કે જેની ઉંમર 21 વર્ષ છે, એ 21 વર્ષનો આરોપી કે જે અપહરણ અને છેડતીના ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી હતી, એ આરોપી આ નાનકડી જગ્યા ક્રેક કરીને ભાગી છૂટવામાં સફળ થયો હતો. આરોપીની ધરપકડ લગભગ 10 દિવસ પહેલાં એની સામે ફરિયાદ નોંધાયા બાદ કરવામાં આવી હતી, જે મૂળ દાહોદ જિલ્લાના લીમખેડાનો રહેવાસી છે. અને આ સ્પેસ જોઈ રહ્યા છો કે અહીંથી નીકળ્યા બાદ સીધો આ ઝાડી ઝાંખરા જોવા મળી રહ્યા છે, વૃક્ષો ઘટાદાર જોવા મળી રહ્યા છે, એ તરફ ભાગ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે આરોપીને પકડવા માટે કામે લાગી છે, પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે આરોપી કયા પ્રકારે પોલીસની કસ્ટડીમાંથી ભાગી જાય અથવા તો એને કેવી રીતે આ પ્રકારની ચેષ્ટા કરવાની હિંમત આવે? કેમ કે ભૂતકાળની વાત કરું, પાછલા કેટલાક દિવસોમાં તો Ahmedabad ગ્રામ્ય પોલીસની હદમાંથી એક આરોપી ફરાર થઈ ગયો હતો. સાથે સાથે કચ્છમાં પણ એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ હતી કે જે આરોપી તરીકે ધરપકડ કરવામાં આવી હતી, એ પણ પોલીસની કસ્ટડીમાંથી ભાગી છૂટવામાં સફળ થઈ હતી. અને હવે આ એક ત્રીજી ઘટના સામે આવી છે કે જ્યાં આરોપી પોલીસ સ્ટેશનમાંથી કુદરતી હાજતે જવાના બહાના હેઠળ ભાગી ગયો હતો, જેને પકડવા માટે હાલ પોલીસ કામે લાગેલી જોવા મળી રહી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.
7 જૂન 2024ના રોજ એક અપહરણનો, સગીર વયની દીકરીના અપહરણનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનાની તપાસ દરમિયાન આરોપીને શોધવા માટે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે માહિતી મળેલી હતી કે વસ્ત્રાલની અંદર એક સાઇટ પર કામ ચાલતું હતું, ત્યાંથી ભોગ બનનાર તથા આરોપી મેહુલ નટવર સુરસી પરમાર, જે મૂળ લીમખેડાના વતની છે, એ હકીકતને આધારે પોલીસે એમને ગઈ તારીખ 10 જુલાઈ 2024ના રોજ એને એરેસ્ટ કરવામાં આવેલા હતા અને એરેસ્ટ દરમિયાન પૂછપરછ કરી અને આરોપી વિરુદ્ધ શારીરિક દુષ્કર્મ, પોક્સો એક્ટ વગેરે મુજબની પણ હકીકત જણાઈ આવેલી હતી. એ કલમના ઉમેરા કરવામાં આવેલા હતા અને સગીર વયની દીકરીની સાથે એને શારીરિક દુષ્કર્મ કરેલું હોય, અપહરણ કરેલું, તબીબી ચકાસણી, મેડિકલને આ બધું કર્યું. વધુ પુરાવા અર્થે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી. નામદાર કોર્ટ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર તપાસ કરનાર NB બારોટને સાંભળી અને 15/7/2024 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા હતા. એ તપાસના કામે રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવાની પ્રક્રિયામાં ચાલુ હતી. એ દરમિયાનમાં ગઈકાલ 12 તારીખની રાત્રિથી લઈને 13 તારીખે આજે વહેલી સવારે જે પીએસઓ ચડતી શિફ્ટના હતા હેડ કોન્સ્ટેબલ શામળભાઈ ગાંડાભાઈ, એમને જણાવેલું કે લોકઅપની અંદર જે બાથરૂમ આવેલું છે સંડાસ, એ ભરાઈ ગયેલું છે, એમાં શૌચક્રિયા થઈ શકે એવું નથી. જે એમને બતાવેલું તો પાણી ભરાઈ ગયેલું એવું જણાયેલું હતું. જેથી એમને માનવતાને ખાતર એમને લોકઅપમાંથી બહાર કાઢીને બાજુમાં જ જે આવેલું જે બહારના ઇન્વે શિફ્ટ તેમજ પોલીસ સ્ટાફ માટેના જે રૂમની અંદર રાખવામાં આવેલ સંડાસમાં એમને શૌચક્રિયા કરવા માટે લઈ ગયેલા હતા. એ સંડાસની માં લઈ ગયેલા હતા, જેને અંદરથી બંધ કરી અને પાછળના ભાગમાં જે જાળી આવે છે મચ્છરની જાળી, એની પાછળ જે સેફ્ટી માટેના વેન્ટિલેશનના જે ગ્લાસ હતા એ વેન્ટિલેશનના ગ્લાસ એન can પ્રકારે અહીંયાથી હટાવી અને બારીની જાળી ઊંચી કરી અને ત્યારથી એ નાસી ગયેલો હશે. થોડી વારમાં પીએસઓને કંઈક શંકા જતાં આ બારણું ખોલી અને ધક્કો મારીને ખોલતા એની